ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વલી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત VCT કન્યા શાળામાં ઇસ્લામિક ક્વિઝ સહિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી VCT કન્યા શૈક્ષણિક સંકુલમાં ઇસ્લામિક કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના મનુબર રોડ ઉપર આવેલી વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કન્યા શાળા ખાતે 2 દિવસ માટે વિવિધ વિભાગના વિદ્યાર્થીઓની વય અનુસાર અલગ અલગ ઇસ્લામિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રાથમિક વિભાગ, ગુજરાતી વિભાગ અને અંગ્રેજી વિભાગના ધોરણ 1 અને 2ના ખાવાની સુન્નતો એટલે કે પ્રેક્ટિકલ સહિત ધોરણ 2 અને 3ની નાત શરીફ, ધોરણ 4 અને 12ના વય માટે અલગ અલગ ઇસ્લામિક ટોપિક ઉપર આધારિત ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ તૈયારી સહિત ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રશ્નોત્તરી સ્પર્ધામાં ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન દરેક વિભાગની દિનિયત વિષય ઉપરની શિક્ષિકા બહેનો તેમજ પ્રાથમિક વિભાગના આચાર્ય રઝિયાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ વિભાગની શિક્ષિકા બહેનોએ અથાગ પ્રયત્ન કરી કાર્યક્રમને સફળ બનાવવામાં સિંહ ફાળો આપ્યો હતો. આમ ભરૂચની વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત VCT કન્યા શાળામાં ઇસ્લામિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.